So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે તો ઓલરેડી તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો હશે, તો બી મેં જણાવી દઉં કે આ વિડીયો ઓલરેડી રનિંગ બાબતની તમારા લોકોની જે બી ક્વેરી છે, જે બી કમેન્ટ્સ આવી રહી છે એમના રિલેટેડ છે. સો ફાઇનલી આ વિડીયોની અંદર તમારી રનિંગની ક્વેરી સોલ્વ કરું એન્ડ વિડીયો સ્ટાર્ટ કરું એ પહેલાં મેં જ્યાં રાજકોટની અંદર એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર જ્યાં મેં રનિંગ કરી રહી છું ત્યાંનો માહોલ થોડો તમને બતાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે અત્યારે કેટલા લોકો આ પોલીસ ભરતી માટે તૈયારી કરી રહ્યા છે એન્ડ આપણી જોડે કેટલી કોમ્પિટિશન છે. એન્ડ ઘણા લોકોએ તો જે રનિંગ બી સ્ટાર્ટ બી નથી કર્યું કે જ્યારે ડેટ બહાર પડશે ત્યારે આપણે રનિંગ કરી લઈશું એન્ડ ત્યારે દોડી લેશું એન્ડ થઈ જશે. સો ચલો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં મેં રાજકોટનું એથ્લેટિક ગ્રાઉન્ડની અંદર જે લોકો તૈયારી કરી રહ્યા છે, જે ભરતીનો માહોલ છે એ થોડો બતાવીશ એન્ડ ત્યાર પછી મેં મારો વિડીયો સ્ટાર્ટ કરીશ.
સો આ છે રાજકોટનું એથ્લેટિક ગ્રાઉન્ડ જ્યાં મેં રનિંગ કરી રહી છું. એન્ડ ઘણા લોકો પૂછે છે કે આ ક્યાં આવ્યું છે. સો કિશનપરા ચોક રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે. એન્ડ આ ભરતીનો માહોલ તમે જોઈ શકો છો. એક કોચ પાસે આટલા સ્ટુડન્ટ અત્યારે રનિંગ કરી રહ્યા છે, બટ આ એક કોચના સ્ટુડન્ટ છે. અહીંયા બહુ બધા લોકો રનિંગ કરાવી રહ્યા છે. આ માહોલ તમે જોઈ શકો છો, કેટલી કોમ્પિટિશન છે આપણી જોડે.
સો તમે એ લોકોએ જે વિડીયો જોયો એમની અંદરથી તમને ખ્યાલ તો આવી ગયો હશે કે આપણી જોડે કેટલી કોમ્પિટિશન છે એન્ડ કેટલા લોકો અત્યારે પોલીસ ભરતી માટે તૈયારી કરી રહ્યા છે એન્ડ રનિંગ બી કરી રહ્યા છે. ઘણા લોકોએ તો હજી સ્ટાર્ટ બી નથી કર્યું. એન્ડ તમારા લોકોની જે કમેન્ટ્સ આવી રહી છે કે ગર્લ્સની ઘણા બધાની કમેન્ટ્સ છે કે મારે 11 મિનિટ આવી રહી છે, 14 મિનિટ આવી રહી છે, ઘણા લોકોને 10.5 મિનિટ સમથિંગ થાય છે એવી બી કમેન્ટ્સ હતી. એન્ડ આવી બધી જે ક્વેરી છે કે એનો ટાઈમિંગ છે 9.5 મિનિટ સમથિંગ નથી આવતો. 9.5 મિનિટ તો નથી કરવાનું, બટ 9 મિનિટ સુધીમાં તમારો ટાઈમિંગ લેવો જોઈએ, જેથી કરીને ત્યાં તમે 9.5માં કમ્પ્લીટ કરી શકો. કેમ કે અહીંયા 9.5 તમારે થશે તો ગ્રાઉન્ડ પર ત્યાં તમે જશો ત્યારે 200 200 લોકોને સમથિંગ એક જોડે દોડાવે છે, તો એ લોકોને ગર્લ્સ હોય યા બોયઝ, એ લોકોને ક્રોસ કરીને આપણે આગળ નીકળવું તો આપણી છે ટાઈમિંગમાં બહુ બધો ચેન્જીસ આવી જાય છે એન્ડ ટાઈમ આપણો બરબાદ બી થતો હોય છે. બહુ બધા લોકો આપણી વચ્ચે આવતા હોય છે, એમને ક્રોસ કરીને આગળ જવાનું હોય છે, જેથી કરીને તમારો ટાઈમિંગ છે 9.5માં 1600 મીટર કમ્પ્લીટ કરવાનું છે ગર્લ્સને, તો 9.5માં અહીંયા નહીં, અહીંયા 9 મિનિટમાં થઈ જવું જોઈએ, ત્યારે ત્યાં 9.5માં થશે. એન્ડ બોયઝને જે 5 કિલોમીટર 25 મિનિટમાં છે તો એમને બી 24.5 સમથિંગમાં આવવો જ જોઈએ, ત્યારે તમારું 25 મિનિટમાં ત્યાં કમ્પ્લીટ થશે. કેમ કે બહુ બધા લોકોને ક્રોસ કરીને જવાનું હોય છે, સો એટલા માટે આપણો ટાઈમ વેસ્ટ થતો હોય છે એમના માટેથી. સો ફાઇનલી ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે આટલો ટાઈમિંગ આવી રહ્યો છે, ગર્લ્સનો છે 10.5 મિનિટ, 11 મિનિટ એન્ડ 13 મિનિટ, 14 મિનિટ. મારા વિડીયોની અંદર ઓલરેડી આવી કમેન્ટ્સ હતી ગર્લ્સની જે મેં રીડ કરેલી છે. તો આ ટાઈમિંગ ઘટાડવા માટે શું કરવું જોઈએ? એન્ડ એ સિવાય જે કમેન્ટ્સ હતી કે રનિંગ હજી સ્ટાર્ટ જ કર્યું છે, કઈ રીતે કરવું, કેવી રીતે કરવું એન્ડ ટાઈમિંગ કઈ રીતે ઇમ્પ્રૂવ કરવો એમાં ખ્યાલ નથી આવતો, સો જણાવજો.
એન્ડ થર્ડ જે કમેન્ટ્સ હતી કોઈ ગર્લ્સની જ હતી કે ત્યાં ઓલરેડી આપણે 4 રાઉન્ડ લગાવવાના હોય છે તો એનો ટાઈમિંગ કઈ રીતે કાઉન્ટ થાય છે એન્ડ ત્યાં એક પટ્ટી રાખેલી હોય છે એવું એમને કોઈ કહ્યું, તો એમના ઉપર પગ દેવો ખૂબ જ જરૂરી છે. સો આવું હોય છે યા ફિર નહીં એ જણાવજો. સો જ્યારે તમે એક્ઝામ દેવા જાઓ છો ગ્રાઉન્ડ પર, ત્યાં ઓલરેડી એક સેન્સર રાખેલું હોય છે કે બ્લેક કલરનો પટ્ટો હોય છે, એમની નીચે સેન્સર હશે. બ્લેક કલરના પટ્ટા ઉપર તમારો પગ આવવો એ બહુ જ જરૂરી છે. બટ હા, જ્યારે તમે રનિંગ કરતા હોય ત્યારે એમના પર પગ દેવા માટે પ્રોપરલી ધીમા થઈને ઊભું રહીને પગ નથી દેવાનો. સ્પીડથી તમે જ્યારે વર્કઆઉટ કરતા હોય, સ્પીડથી દોડી રહ્યા હોય ત્યારે દોડતા દોડતા જ તમારો એક પગ છે એ સેન્સર પર પડી જશે, કેમ કે પટ્ટો છે બહુ વધારે પહોળો હોય છે સમથિંગ. સો એટલો પહોળો પટ્ટા ઉપર તમારો એક તો પગ આવી જ જશે. સો એક પગ એમના ઉપર આવવો ખાસ જરૂરી છે, જેથી કરીને તમારો ટાઈમિંગ છે એ કાઉન્ટ થાય. તમે 4 રાઉન્ડ લગાવી રહ્યા છો યા ફિર 13 રાઉન્ડ, બોયઝ છે યા ગર્લ્સ, તમે જે બી રનિંગ વર્કઆઉટ કરો છો સેન્સર ઉપર પગ આવવો ખૂબ જરૂરી છે. બટ એમના માટે ધીમું પડી એન્ડ ઊભા રહીને પગ દેવાની કોઈ જરૂર નથી. તમે રનિંગ કરતાં કરતાં તમારો પગ ઓટોમેટિકલી એ બ્લેક પટ્ટા ઉપર આવી જશે એન્ડ એમની અંદર સેન્સર હોય છે જેમાં તમારા રનિંગનો રાઉન્ડ છે કાઉન્ટ થઈ જશે. સો એમનું કોઈ જ ટેન્શન અત્યારથી નથી લેવાનું એન્ડ અત્યારે પ્રોપરલી રનિંગની જે તૈયારી કરી રહ્યા છો એમના પર ફોકસ કરવાનું છે. આ ટેન્શન કાઢી નાખો, નોર્મલ બાબત છે. જે ગર્લ્સે કમેન્ટ્સ કરી હતી એમને I hope કે ખ્યાલ આવી ગયો હશે. એન્ડ હા, કોઈ ગર્લ્સની કમેન્ટ્સ હતી કે જે આપણે પીરિયડ્સની ડેટ હોય છે એન્ડ દોડની એક્ઝામ આવે છે, એમાં બી જે પીરિયડ્સની ડેટ ટાઈમે જ આપણી જે દોડની એક્ઝામની ડેટ આવે તો ચેન્જ કરી દેવામાં આવે છે યા ફિર નહીં? સો નહીં, ડેટ ચેન્જ કરી દેવામાં નહીં આવે, બટ આપણી પીરિયડ્સની ડેટના ટાઈમે જ જો દોડની એક્ઝામની ડેટ આવે છે તો આપણે જાતે જ એડજસ્ટ કરવાની રહેશે. જેમ કે પીરિયડ્સની ડેટ છે યા આગળની ડેટ યા પાછળની ડેટ કરવા માટે ગોળી મળતી હોય છે મેડિકલની અંદર, યા ફિર કોઈ ડૉક્ટર પાસે જઈ એન્ડ સલાહ લઈને લઈ શકો છો. એ ગોળી લઈ એન્ડ પીરિયડ્સની ડેટ છે તમે જાતે એડજસ્ટ કરવાની રહેશે તમારે. કેમ કે એક બે ગર્લ્સને આવી ક્વેરી હોય તો ઠીક છે, બટ બધા પછી આવી ક્વેરી લઈને જાય તો કેટલા લોકોની સોલ્વ થાય, જેથી કરીને ત્યાં ડેટ ચેન્જ કરી દેવામાં નથી આવતી. તમારે જ્યારે દોડની એક્ઝામની ડેટ બહાર પડે છે, તમે કોલ લેટર ઇસ્યુ કરી લો છો એન્ડ ત્યારે તમારી ડેટ તમને ખ્યાલ આવી ગઈ છે તો તમારી રનિંગની ડેટ કઈ છે, તો તમારી ડેટ ચેક કરી લેવાની છે કે પીરિયડ્સની ડેટ ટાઈમે જ તમારી ડેટ આવી છે યા ફિર નહીં. એન્ડ આવી છે તો ગોળી લઈ એન્ડ એડજસ્ટ કરો એન્ડ ડેટ આગળ કરવાની અને પાછળ કરવાની, બંને ગોળી આવતી હોય છે પીરિયડ્સ માટે. બટ ગોળી છે એ ટાઈપની લેવાની કે પીરિયડ્સની ડેટ તમારી છે એ આગળ કરવાની કે પીરિયડ્સ જતા રહે, પીરિયડ્સને રોકવાની કોશિશ નથી કરવાની. પીરિયડ્સ છે એ રોકી એન્ડ પાછળની ડેટ કરવા માટે કોશિશ નહીં કરતા, કેમ કે જ્યારે તમારી રનિંગની ડેટ છે ત્યારે પીરિયડ્સ રોકવા માટે તમે ગોળી લીધી હશે તો એ ગોળીથી તમારું શરીર છે જકડાઈ જશે, પગ છે જકડાઈ જશે અને તમે રનિંગ બિલકુલ નહીં કરી શકો. ત્યાં 4 રાઉન્ડ તો બહુ દૂરની વાત છે, એક રાઉન્ડ બી નહીં લાગે. જેથી કરીને પીરિયડ્સ રોકવાની કોશિશ નહીં કરવાની. તમારી ડેટ ટાઈમે જ રનિંગની ડેટ આવી રહી છે તો આગળની ગોળી લઈ લો, તમારી પાસે બહુ બધો ટાઈમ હશે કોલ લેટર ઇસ્યુ કર્યા પછી તો તમારી જે ડેટ છે એ તમે આગળ કરી એન્ડ પીરિયડ્સને જતા કરો, રોકવાની કોશિશ નહીં કરતા, નહીં તો એ સમયે તમારું શરીર જકડાયેલું હશે તો તમે રનિંગ નહીં કરી શકો, જેથી કરીને ત્યાં રનિંગમાં પ્રોબ્લેમ થાય ગ્રાઉન્ડ પર, એવું ન થાય એટલા માટે તમારી જે પીરિયડ્સની ડેટ છે એમની ગોળી લઈ એન્ડ આગળ કરી દેવાનું છે. રોકવા માટે કોશિશ નહીં કરતા, નહીં તો પ્રોબ્લેમ થશે ત્યાં ગ્રાઉન્ડ પર. એન્ડ જે ગર્લ્સની કમેન્ટ્સ હતી એમને I hope કે સમજાઈ ગયું હશે. ન સમજ પડે તો કમેન્ટ્સ કરજો, ફરી મેં જણાવી દઈશ અલગથી એક વિડીયોમાં. એન્ડ સેકન્ડ જે તમારી કમેન્ટ્સ છે કે રનિંગ હજી જસ્ટ સ્ટાર્ટ કર્યું છે બટ કઈ રીતે કરવું એ ખ્યાલ નથી આવી રહ્યો એન્ડ ટાઈમિંગ છે બહુ વધારે જઈ રહ્યો છે, ટાઈમિંગ ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવું? સો ઓલરેડી જે તમારો ટાઈમિંગ છે 10:30 થઈ રહ્યો છે, 9:30ની અંદર નથી થઈ રહ્યું તમારું, યા ફિર 13 યા 14 મિનિટવાળા છે એમને સ્ટાર્ટ કર્યું હોય તો રનિંગ વર્કઆઉટ કઈ રીતે સ્ટાર્ટ કરવું જોઈએ? તમે કોઈ ગામડામાં કરી રહ્યા છો યા શહેરમાં કરી રહ્યા છો, કાચા રસ્તા ઉપર યા ફિર કોઈ ગ્રાઉન્ડની અંદર. તો જ્યારે તમે રનિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે નોર્મલી પહેલાં ગ્રાઉન્ડ પર જઈને ડાયરેક્ટ દોડવા ન લાગી જાઓ, બોડી થોડું સ્ટ્રેચ કરો, બોડી થોડું ગરમ થઈ જાય એટલા માટે જોગિંગ વગેરે કરો. એન્ડ ત્યાર પછી ધીમે ધીમે જ્યારે ફર્સ્ટ સ્ટાર્ટ કર્યું છે ત્યારે બહુ જ ઓછી સ્પીડથી એન્ડ લોંગ રનિંગ કરો. સ્ટાર્ટિંગમાં તમે ગ્રાઉન્ડ પર જાઓ છો પહેલા દિવસે તો ધીમે ધીમે તમારે 3થી 4 રાઉન્ડ જ મારવાના છે, એક જોડે તમારે 8-10 રાઉન્ડ નથી મારવાના, બોયઝ છે યા ગર્લ્સ, યા ફિર ડાયરેક્ટલી સ્પીડ વર્કઆઉટ નથી કરવાનું, કેમ કે આમનાથી ઇન્જરી થશે, શ્વાસ ચડશે. 2થી 3 રાઉન્ડ તમે સ્પીડમાં મારી દેશો, આગળના રાઉન્ડ નહીં લાગે ત્યારે તમે છે ડીમોટિવેટ થઈ જશો કે મારાથી રનિંગ નહીં થાય. સો આવું નથી કરવાનું. જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો ત્યારે નોર્મલી સ્લો જોગિંગ કરવાનું છે. ત્યાર પછી ધીમે ધીમે 2થી 3 રાઉન્ડ તમે જે લગાવી શકો છો એ તમારી સ્પીડમાં ધીમે ધીમે લગાવવાના છે. સેકન્ડ ડે જાઓ છો ત્યારે પહેલા દિવસે તમે 3 રાઉન્ડ માર્યા છે, સેકન્ડ ડે ટ્રાય કરવાની છે કે 2 રાઉન્ડ વધારી શકો, 5 રાઉન્ડ કરી શકો, ભલે ધીમી સ્પીડ હોય બટ આ રીતે જ્યારે બોયઝ બી 5 કિલોમીટરની તૈયારી કરી રહ્યા છે ત્યારે એ લોકોએ બી ગ્રાઉન્ડ જઈ and slow and long running કરવાનું છે. ફર્સ્ટ ડેના તમે 4 રાઉન્ડ માર્યા છે, સેકન્ડ ડે ટ્રાય કરો કે 6 રાઉન્ડ લાગી જાય એન્ડ તમારી સ્પીડ છે ધીમી હશે તો ચાલશે. ધીમે ધીમે તમારે છે 6 રાઉન્ડથી 8 રાઉન્ડ યા ફિર 15 મિનિટ કન્ટિન્યુ કરો, 20 મિનિટ કન્ટિન્યુ કરો, એમ કરતાં કરતાં અડધી કલાક સુધી આવવાનું છે એન્ડ ત્યાર પછી 45 મિનિટ સુધી કન્ટિન્યુ કરવાનું છે. એમાં તમારી સ્પીડ યા ટાઈમિંગ, એક રાઉન્ડનો ટાઈમિંગ તમારે જોવાનો નથી. જસ્ટ આ લોંગ રનિંગ છે તમારું સ્ટેમિના બનાવવા માટે છે, જેથી કરીને તમે લોંગ રનિંગ કરશો ત્યારે તમારું સ્ટેમિના છે બનશે એન્ડ તમારી રનિંગની સ્પીડ એ ધીમે ધીમે ઇમ્પ્રૂવ થશે. પહેલાં તમારો કોન્ફિડન્સ લેવલ છે અપ લેવાનો છે. જ્યારે તમે રનિંગ કરી રહ્યા છો ત્યારે લોંગ રનિંગ કરો છો તે સ્ટેમિના બંધાશે એન્ડ તમારી જે બ્રિથિંગ પ્રોબ્લેમ છે, જે શ્વાસ ચડી રહ્યો છે, નોર્મલી થશે ત્યારે તમને કોન્ફિડન્સ આવશે કે ચલો મારા 1થી 2 રાઉન્ડ બી નહોતા લાગતા ત્યાં મેં આટલું અત્યારે રનિંગ વર્કઆઉટ કન્ટિન્યુ કરી શકું છું. એન્ડ સ્પીડ ઇમ્પ્રૂવ કરવા માટે તમારે સ્ટ્રાઇડ યા સ્પ્રિન્ટ લગાવવી જોઈએ. તો બંનેમાં શું ડિફરન્સ છે? જ્યારે તમે સ્ટ્રાઇડ લગાવો છો ત્યારે એકદમ લોંગ સ્ટેપ ખોલવાના છે, ભલે સ્પીડ થોડી ઓછી હોય છે, જે તમે 100 મીટર સુધી લગાવી શકો છો. એન્ડ સ્પ્રિન્ટ મારો છો ત્યારે સ્પીડ એકદમ હોવી જોઈએ એન્ડ સ્ટેપ ખોલવાની કોશિશ તો કરવાની છે, એવું નથી કે સ્પીડ સ્પીડ માટે આપણે સ્પ્રિન્ટ લગાવીએ છીએ ત્યારે આપણા સ્ટેપ ન ખુલવા જોઈએ એવું નથી, ત્યારે થોડી સ્પીડમાં મારવાની છે. 100 મીટર સુધીની તમે લગાવી શકો છો. આનાથી તમારી સ્પીડ તો ઇમ્પ્રૂવ થશે, બટ તમે જ્યારે સ્ટ્રાઇડ યા સ્પ્રિન્ટ મારો છો ત્યારે તમારા પગનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ બી ટ્રેક છે, રોડ છે, તમે ગમે ત્યાં દોડી રહ્યા છો તો પગ અચાનક ખાડા પર આવવું યા ફિર રોડ પર રનિંગ કરી રહ્યા છો યા ફિર કોઈ બી જગ્યાએ, તો સ્પ્રિન્ટ મારતી વખતે બહુ સાવચેતી રાખવાની છે, કેમ કે પગમાં ઇન્જરી થવાની શક્યતાઓ વધારે રહે છે એન્ડ સીન પેઇન એ બહુ વધારે થશે. એન્ડ જ્યારે તમે રનિંગ કરી રહ્યા છો અને સીન પેઇન થાય છે તો સીન પેઇન છે નોર્મલી બાબત છે, બટ એમને સીન પેઇન છે એ ધીમે ધીમે જતું રહેશે, આવું બધા કોચ તમને ઓલરેડી કહેતા હશે. બટ સીન પેઇનને દૂર કરવા માટે તમે આઈસિંગ કરી શકો છો, મતલબ બરફ ઘસી શકો છો. એન્ડ ત્યાર પછી એમની એક્સરસાઇઝ છે જે કરવી જોઈએ, એમનાથી બહુ જલ્દી જતું રહેશે. નહીં તો એક વીક સમથિંગ તમે રનિંગ કરશો એટલે ધીમે ધીમે જતું રહેશે, બટ એક્સરસાઇઝ વગેરે કરવી પડે છે, નહીં તો લોંગ ટાઈમ સુધી રહે છે. તો આ રીતે તમારું જે સીન પેઇન થાય છે એમને બી તમે દૂર કરી શકો છો. એન્ડ જે ગર્લ્સની બી કમેન્ટ્સ હતી કે 14 મિનિટ આવી રહી છે, 13 મિનિટ આવી રહી છે, 10.5 મિનિટ આવી રહી છે, જે ટાઈમિંગ ઓછો નથી થઈ રહ્યો, તો શું કરવું જોઈએ? સો એમના માટે તમે ગ્રાઉન્ડ પર જાઓ છો, સૌથી પહેલાં સ્ટ્રેચિંગ કરો, બોડીને થોડું ગરમ કરવા માટે જોગિંગ કરો, ત્યાર પછી તમારું રનિંગ સ્ટાર્ટ કરો. ધીમે ધીમે તમારું રનિંગ છે એ સ્ટાર્ટ કરો. 2થી 3 રાઉન્ડ થાકી જાઓ છો તો 1 મિનિટનો રેસ્ટ લઈ ત્યાર પછી તમે 2થી 3 રાઉન્ડ લગાવો. એન્ડ ફરી તમે થાકો છો તો 1થી 2 રાઉન્ડ ત્યાર પછી લગાવો. તમે લોંગ રનિંગ આ રીતે સ્ટાર્ટ કરો. ધીમે ધીમે તમે કન્ટિન્યુ કરશો પછી ત્યાર પછી તમે 10 મિનિટ કન્ટિન્યુ કરી શકશો, 15 મિનિટ કન્ટિન્યુ કરી શકશો, આ રીતે થશે. ત્યાર પછી તમારો બ્રિધિંગ પ્રોબ્લેમ છે, જે શ્વાસ ચડવાની તકલીફ હોય છે, દૂર થશે એન્ડ તમારું એક સ્ટેમિના બંધ થઈ જશે કે ચલો હવે મેં રનિંગ તો કરી શકું છું, કોઈ પ્રોબ્લેમ નથી. ત્યાર પછી 400 મીટરનો એક રાઉન્ડ તમારે સ્પીડમાં મારવાનો છે, જે આપણે રેપિટેશન કહેતા હોઈએ છીએ. એન્ડ એમનો ટાઈમિંગ લેવાનો છે કે એમનો ટાઈમિંગ કેટલો આવી રહ્યો છે. એક રાઉન્ડના ટાઈમિંગનો તમને ખ્યાલ આવશે, સો સ્પીડ તમને ખ્યાલ આવી જશે. એન્ડ આ રીતે તમારે નોર્મલી રનિંગ સ્ટાર્ટિંગમાં એક વીક કર્યા પછી 4 રાઉન્ડ કન્ટિન્યુ લગાવવાના છે. એન્ડ ત્યાર પછી એમનો વોચ ચાલુ રાખી એન્ડ ટાઈમિંગ જોવાનું છે, એક વીકની અંદર મારા રનિંગનો ટાઈમિંગ કેટલો આવી રહ્યો છે, ઇમ્પ્રૂવ થયું છે બી યા ફિર નહીં. એન્ડ જ્યારે તમારું રનિંગ વર્કઆઉટ પૂરું કરું છો ત્યાર પછી એબીસી એક્સરસાઇઝ છે એ ખાસ કરવી જોઈએ. એમના લીધે તમારો જે લેગ પાવર છે એ બી વધી જશે. સ્ટેપ ખોલવાની એક્સરસાઇઝ એમની અંદર આવતી હોય છે, એ બી તમે એક્સરસાઇઝ કરશો તો તમારો સ્ટેપ બી સારી રીતે ખુલી શકશે. સો આ રીતે તમે રનિંગ વર્કઆઉટ કરશો તો બહુ જ ઓછા સમયમાં તમારો ટાઈમિંગ ઘટી જશે, જેટલા ટાઈમિંગમાં તમારે કરવાનું છે એટલા ટાઈમિંગમાં થઈ જશે. સો રનિંગ બાબતથી કોઈ બી તમારી ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનમાં તમે જેટલી બી તમારી જે ક્વેરી હતી એ લખ્યું હતું એ ઓલરેડી મેં આ વિડીયોની અંદર લઈ લીધી છે. છતાં બી હજી બી કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવી શકો છો. વીકલી વર્કઆઉટ ફોલો કરશો તમે આ રીતે તો તમારું રનિંગ છે એ ઇમ્પ્રૂવ થશે એન્ડ ટાઈમિંગમાં ઘટાડો આવશે. સો આ રીતે તમે રનિંગ વર્કઆઉટ કરો, ચોક્કસ થઈ જશે. હજી બી ટાઈમ છે, 1600 મીટર કમ્પ્લીટ કરવા માટે 15 દિવસ ઇનફ છે. 15 દિવસ રનિંગ વર્કઆઉટ કરી એન્ડ 9.5 મિનિટ નહીં, બટ 9 મિનિટમાં બી તમે કરી શકો છો. એન્ડ જે લોકો 5 કિલોમીટરની તૈયારી કરી રહ્યા છે એમના માટે બી 20 દિવસ લઈ લો તમે. 20 દિવસમાં તમારું 5 કિલોમીટર કન્ટિન્યુ તમે કરી શકો છો. જ્યારે ફર્સ્ટ ટાઈમ મેં મેરાથોન દોડી હતી ત્યારે મારી પાસે જસ્ટ 15 દિવસ બચ્યા હતા, કેમ કે અચાનક જ મને ખબર હતી કે રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે. ફર્સ્ટ ટાઈમ મેં મેરાથોનમાં ભાગ લઈ રહ્યું છું 10 કિલોમીટર માટે. જસ્ટ 15 દિવસ હતા, મને લાગી રહ્યું હતું થશે કે નહીં, બટ ચલો મેં કોશિશ તો કરી શકું છું. બટ 15 દિવસ મેં ગ્રાઉન્ડ પર દોડી એન્ડ 10 કિલોમીટર છે 1 કલાકમાં મેં ત્યાં કરી લીધું હતું. મારી પાસે લાંબો સમય ન હતો, નહીં તો મેં બહુ ઓછા ટાઈમિંગમાં કર્યું. બટ આ છે પહેલાં કેવું છે કે રનિંગ કમ્પ્લીટ કરવા માટે, દોડ કમ્પ્લીટ કરવા માટે એક વાત તો પહેલી વાત એ છે કે તમારું મન મક્કમ હોવું જોઈએ. આપણા માઇન્ડ ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ કે ચલો ગ્રાઉન્ડ જાઉં છું, પહેલાં તમને વિચાર આવશે આજે મારે નથી દોડવું, એન્ડ દોડવાનું સ્ટાર્ટ બી કર્યું છે, એક રાઉન્ડ દોડ્યો, બે લગાવ્યા, હવે મારાથી નહીં લાગે. સો આપણું માઇન્ડ છે ખાસ એમના માટે ડિઝર્વ કરે છે કે તમે કેટલા મનથી મક્કમ છો. એન્ડ ગ્રાઉન્ડ માટે ઘણા લોકોની ક્વેરી હોય છે કે કોચ રાખવા જોઈએ યા ફિર નહીં, કોચ પાસે રનિંગ કરવું જોઈએ યા ફિર નહીં. કોચ પાસે રનિંગ કરો છો તમે યા ફિર એકલા કરો છો તો બી તમારું રનિંગ તો થઈ જ જશે કમ્પ્લીટ, જ્યારે તમારું મનથી મક્કમ હશો કે મારે કરવું જ છે તો. એન્ડ કોચ પાસે રનિંગ કરવાથી શું ફાયદા થતા હોય છે? જ્યારે તમે ગ્રાઉન્ડ પર કોચ પાસે રનિંગ કરવા જાઓ છો ત્યારે ફર્સ્ટ તો તમને માહોલ મળે છે કે બહુ બધા સ્ટુડન્ટ છે કોચ પાસે કરી રહ્યા હોય. જ્યારે તમને આળસ આવતી હોય, બીજા લોકોને રનિંગ કરતા જોશો ત્યારે તમને એમ થશે કે ચલો મેં બી કરું, એન્ડ એમની જોડે તમે વર્કઆઉટ કમ્પ્લીટ કરી શકશો. એન્ડ જ્યારે તમને રનિંગ વર્કઆઉટ ખ્યાલ નથી કઈ રીતે દોડવું છે, દોડો છો, ઇન્જરી આવે છે રનિંગ ટાઈમે, જ્યારે ગ્રાઉન્ડ આવે છે, એક્ઝામ આવે છે, ત્યારે તમારા પગમાં ઇન્જરી હોય છે, દોડી નથી શકતા, આવી ક્વેરી થતી હોય છે. જ્યારે કોચ પાસે તમે રનિંગ કરશો ત્યારે આવી ક્વેરી નહીં થાય, કેમ કે કોચ પ્રોપરલી ગાઈડ કરતા હોય છે કે આ રીતે રનિંગ કરવું જોઈએ. જ્યારે એકલા આપણી પાસે એટલું પ્રોપર ગાઈડલાઇન ન હોય, જેથી કરીને આવું બધું થતું હોય છે. સેકન્ડ ફાયદો એમનો આવે છે. એન્ડ થર્ડ કે જ્યારે તમે મનથી મક્કમ નથી, હારી ગયા છો એન્ડ ભરતીનો માહોલ તો હોય છે, ગ્રાઉન્ડ પર જાઓ છો, બીજા લોકો દોડે છે, બટ આપણે જ્યારે એકલા દોડી રહ્યા હોય ત્યારે એ લોકોને જોઈને ઘણીવાર ડિમોટિવેટ થતા હોય છે કે એમનાથી આટલું રનિંગ થઈ રહ્યું છે, મારાથી કેમ નહીં? એન્ડ મનથી ગ્રાઉન્ડની અંદર પહોંચ્યા ભેગા જ આમ અંદરથી જ ભાંગી જતા હોય છે કે મારાથી નહીં થાય. સો આ બધી વસ્તુ જ્યારે તમે કોચ જોડે કરો છો ત્યાં ભરતીનો માહોલ, સ્ટુડન્ટ વગેરે હોય છે, પ્રોપર વર્કઆઉટ મળતું હોય છે એન્ડ પ્રોપર આપણને ગાઈડલાઇન બી છે એમની આપણને મળતી હોય છે કે આપણને ગાઈડ કરે છે કે આ રીતે રનિંગ કરવું જોઈએ. સો એમના માટેથી તમે કોચ પાસે કરશો તો આટલા ફાયદા થશે. એન્ડ નહીં તો કોચની જરૂર નથી. જ્યારે તમે મનથી મક્કમ છો, મનથી ધારી લીધું છે કે મારે રનિંગ કરવું છે, મારે દોડવું છે, એન્ડ ખાસ તો તમે શા માટે કરી રહ્યા છો એ તમારો પહેલાં કહેવાય ને કે આપણો ગોલ છે એ ક્લિયર હોવો જોઈએ કે મારો આ ગોલ છે, હું શા માટે કરું છું. એ તમારી પાસે જ્યારે ક્લિયર હશે કે શા માટે કરું છું, ત્યારે તમે જાતે બી કરી શકશો, કોઈ કોચની જરૂર નહીં પડે. મેં ક્યારે બી કોચ નથી રાખ્યા, મેં કોચ પાસે નથી કરતી. મારી ફ્રેન્ડ માટે મેં એક ટાઈમ જોઈન કર્યું હતું, બટ છતાં બી મને એવું લાગ્યું હતું કે મારું રનિંગ હું જાતે કરી શકું છું, સો આ માટે મેં કોચ જોડે કરું. એન્ડ એથ્લેટિકની અંદર જ કોઈ બી ગર્લ્સ આવતા હોય, મારો વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય, ગર્લ્સથી રનિંગ ન થતું હોય એન્ડ કોચને આપવા માટે પૈસા ન હોય, તો જરૂર મને ગ્રાઉન્ડ પર આવી એન્ડ મળી શકો છો. મેં એમને કોઈ બી ફીસ લીધા વગર ફ્રીમાં મેં તમારું ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ કરાવી દઈશ. સો I hope કે તમારા જેટલી બી તમારા લોકોની ક્વેરી હતી એ સોલ્વ થઈ ગઈ હશે રનિંગ બાબતથી. તેમ છતાં બી તમારી કોઈ ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એન્ડ ડાયટ માટે તમે ઘણા લોકો કમેન્ટ્સ કરતા હોય, રનિંગ કરતા હોય ત્યારે શું ખાવું જોઈએ. સો પ્રોપરલી ડાયટ માટે ઓલરેડી એક રાજકોટ ફિઝિકલ એકેડમી કરીને યુટ્યુબની અંદર ચેનલ છે, એ તમે જોજો. એક કોચ જ છે, એક સર છે, જેમણે પ્રોપરલી એક વિડીયો અપલોડ કર્યો છે, ત્યાંથી તમને પ્રોપરલી માહિતી મળી જશે. એન્ડ નોર્મલી મેં કહું તો જ્યારે તમે રનિંગ કરી રહ્યા છો ત્યારે પલાળેલા ચણા, મગ એન્ડ એવું કઠોળ પલાળેલું ખાવું જોઈએ. એન્ડ સેકન્ડ કે તમને જ્યારે બ્રિધિંગ પ્રોબ્લેમ વધારે થાય છે, શ્વાસ વધારે ચડે છે, ત્યારે લીંબુ શરબત, બટ એમાં ખાંડ નથી નાખવાની, એમની જગ્યાએ ગોળ નાખવાનો છે. સો ગોળવાળું લીંબુ શરબત તમે પી શકો છો. જ્યારે એમનો ટેસ્ટ ખરાબ લાગે, ન ભાવે, તો તમે ધાણા જીરું પાવડર અંદર નાખી શકો છો. એન્ડ ગોળવાળું લીંબુ શરબત પીવાથી શ્વાસ બિલકુલ નહીં ચડે એન્ડ એમનાથી હાડકાં વગેરે મજબૂત થતા હોય છે જ્યારે એમાં ગોળ હોય છે, એટલે સ્પીડ બી તમારી આવશે એન્ડ બોડીમાં તાકાત બી મળશે ગોળના લીધે. સો ગોળવાળું લીંબુ શરબત બી તમે પી શકો છો એન્ડ રોટલીની જગ્યાએ રોટલા વગેરે ખાઈ શકો છો. સો વધારે તમારે ડાયટ પ્લાનમાં કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. કેળા વગેરે, દૂધ વગેરે લઈ શકો છો, ખજૂર ખાઈ શકો છો. સો આ તો નોર્મલી છે, બધા લોકોને ખ્યાલ હોય છે કે આવી વસ્તુ ખાવાથી આપણે સ્પીડમાં ઇમ્પ્રૂવ થઈ શકે છે અને બોડીમાં તાકાત આવતી હોય છે. કેમ કે ઘણા લોકો ગામડાથી બિલોંગ કરતા હોય છે, ખાસ ડાયટ પ્લાન છે એ પેલું શું કહેવાય, ફોલો નથી કરી શકતા, કેમ કે એટલા પૈસા ન હોય, ઘણી બધી તકલીફો હોય છે. સો જરૂરી નથી કે તમે પ્રોટીનવાળી વસ્તુ, મોંઘી મોંઘી વસ્તુ લાઈક કાજુ બદામ વગેરે ખાશો તો જ રનિંગ થશે, એવું નથી. સો આ રીતે તમે તમારું છે running workout and diet plan કંઈક આવો છે, નોર્મલી આપણે ડેઇલી ખાતા હોય છે એમાંથી જ આપણને પ્રોટીન મળતું હોય છે. સો આ રીતે તમારું રનિંગ છે એ કન્ટિન્યુ કરશો તો તમારું રનિંગ છે જેટલો બી ટાઈમ બચ્યો છે, 1.5-2 મંથ સમથિંગ, ગમે ત્યારે ડેટ આપણી ડિક્લેર થઈ શકે છે. સો એમના માટે આ રીતે તમે રનિંગ વર્કઆઉટ કરશો તો પ્રોપરલી થઈ જશે. એન્ડ ઘણા લોકો મને કમેન્ટ્સ કરીને પૂછી રહ્યા હતા કે તમારું રનિંગ કમ્પ્લીટ થઈ જાય છે, કેટલી મિનિટમાં થાય છે? યસ, મારું રનિંગ છે અત્યારે નોર્મલી બી જ્યારે મેં રનિંગ કરું છું ત્યારે 8:45 નોર્મલી મારો જે ટાઈમિંગ આવી રહ્યો છે, મેં ટાઈમિંગ લઉં છું ત્યારે 8 મિનિટ અંદર છે. ગઈ ભરતીમાં મેં 7:52માં મારું રનિંગ કમ્પ્લીટ કરેલું હતું. સો મારું રનિંગ તો ઓલરેડી અત્યારે બી કમ્પ્લીટ થઈ રહ્યું છે આ રીતે.
એન્ડ જ્યારે બી મેં 4 રાઉન્ડનો ટાઈમિંગ લઈશ, તમારી જોડે લાઈવ શેર કરીશ, જેથી કરીને ગર્લ્સને ખ્યાલ આવે એન્ડ મોટિવેશન બી મળે. સો I hope કે તમારી જે રનિંગ બાબતથી ક્વેરી હતી એ સોલ્વ થઈ ગઈ હશે. બટ હા, થોડુંક પ્રેક્ટિકલ મેં આ વિડીયોની અંદર જ બતાવી દઉં કે જોગિંગ કઈ રીતે કરવું, રનિંગ કઈ રીતે કરી શકો છો એન્ડ એક્સરસાઇઝ વગેરે. એન્ડ લાસ્ટમાં રનિંગ થઈ ગયા પછી સ્ટ્રેચિંગ કરવું બહુ જ જરૂરી છે, જેથી કરીને બોડીની અંદર બહુ બધા પેન ન થાય એન્ડ કોઈ ઇન્જરી ન આવે. સો એટલા માટે સો ફાઇનલી ચલો થોડું પ્રેક્ટિકલ આજ વિડીયોની અંદર બતાવી દઉં એન્ડ I hope કે આજના વિડીયોમાં તમને પ્રોપરલી માહિતી મળી ગઈ હશે.
સો જ્યારે બી તમે ગ્રાઉન્ડ પર આવો છો ત્યારે થોડું સ્ટ્રેચિંગ વગેરે કરી એન્ડ જોગિંગ આ રીતે કંઈક સ્ટાર્ટ કરવાનું છે. એન્ડ આ જ નોર્મલ સ્પીડ હોવી જોઈએ, સ્પીડમાં ભાગવાનું નથી, એટલે વોર્મઅપ જોગિંગ થઈ જાય, થોડું બોડી ગરમ થઈ જાય એન્ડ ત્યાર પછી તમે આ રીતે નોર્મલ રનિંગ સ્ટાર્ટ કરી શકો છો. આ મારી નોર્મલ સ્પીડ છે, મેં ડેલી આ સ્પીડમાં રનિંગ કરી રહી છું. જ્યારે મારી વોચ ચાલુ હોય છે એન્ડ મેં ટાઈમિંગ જોઉં છું ત્યારે 8:45 એન્ડ 9 અરાઉન્ડ આવતો હોય છે એન્ડ ડેઇલી મેં આ સ્પીડમાં રનિંગ કરતી હોય છું. તમારી જે નોર્મલ સ્પીડમાં તમે રનિંગ કરી શકો છો, જે બી તમારી નોર્મલ સ્પીડ હોય છે, સ્પીડમાં નથી ભાગવાનું. આ 100 મીટરની સ્પ્રિન્ટ છે. સ્પ્રિન્ટ કંઈક આ રીતે લગાવી શકો છો, તમારા સ્ટેપ ખોલી એન્ડ સ્પ્રિન્ટ લગાવતી વખતે બહુ સાવચેતી રાખવાની છે, જેથી ઇન્જરી ન થાય. એન્ડ એક long running workout properly video મેં અપલોડ કરી દઈશ. આ વિડીયોની અંદર બધું મેં ઇન્ક્લુડ કરવા જઈશ તો વિડીયો બહુ લોંગ થઈ જશે, જેથી કરીને રનિંગ વર્કઆઉટનો પ્રોપરલી વિડીયો અલગથી અપલોડ કરી દઈશ.
સો I hope કે દોસ્તો, જે તમે પ્રેક્ટિકલી વિડીયો જોયા છે મારા રનિંગમાં, એમાં ખ્યાલ આવી ગયો હશે જોગિંગ, રનિંગ, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કઈ રીતે કરવી. એન્ડ તમારી જે બી ક્વેરી હતી આજની રનિંગ બાબતથી એ બધી સોલ્વ થઈ ગઈ હશે. એન્ડ I hope કે આ મારા વિડીયોની અંદરથી પ્રોપરલી માહિતી મળી ગઈ હશે. તેમ છતાં બી તમને કંઈ નથી સમજાયું તો કમેન્ટ સેક્શનમાં લખજો. જ્યારે બી મેં તમારી કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે એમનો આન્સર અચૂક આપીશ. એન્ડ I hope કે આજનો વિડીયો બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ તમારી એક કમેન્ટ છે એ મારા માટે ફીડબેક જેવું કામ કરે છે આગળનો વિડીયો લાવવા માટે. એન્ડ I સો ચલો, અત્યારે વિડીયો તો ઓલરેડી લોંગ થઈ ગયો છે, કેમ કે તમારા લોકોની જે રનિંગ બાબતની ક્વેરી હતી એમની માહિતી આપવા માટે. સો I hope કે ચલો મેં તમારી જે ક્વેરી હતી સોલ્વ કરી શકી હશું આ વિડીયોની અંદર. એન્ડ I hope કે આજનો વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. એન્ડ આજનો વિડીયો બી મેં અહીંયા સમાપ્ત કરીશ એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.